આજે કુલમ ખાતે અનેરો આનંદનો અવસર એટલા માટે કે વંદે માતરમ આપણા સૌના હૃદયસ્થ થઈ ગયેલું ગાન છે અને આ વંદે માતરમનું ગીતને આજે દોઢસો વર્ષ પૂર્ણ થતા હોય સમગ્ર ભારત દેશમાં આજે વંદે ગીતને દોઢસો થઈ રહી છે ભારત દેશની આઝાદીની ચળવળમાં મંકિનચંદ્ર ચટ્ટોપાધ્યાય અઢારસો પિંચોતેર માં આ ગીતની રચના કરી અને ત્યારબાદ પરમપૂજની રવિન્દ્રનાથ ટેગોર દ્વારા આ ગીતને ગાવામાં આવ્યું અને ત્યારથી લઈ અને અનેક આઝાદી ચળવળો અનેક આપણા ક્રાંતિવીરો આ ગીતને ગાતા ગાતા હસતા મોઢે હસી ચડી ગયા ભારત માતાના વંદન કરવા માટેનું આ ગીત છે ભારત માતાની ગરીમાં વર્ણવતું આપણા બધાના હૃદયમાં અંકિત થઈ ગયેલું ગીત હોય અને આઝાદીની પહેલાનો સમય અને આઝાદીની પછીનો સમય એક પણ કાર્યક્રમ એવો નહીં હોય કે જેમાં આ ગીતનું ગાન કરવામાં ન આવ્યું હોય એટલે આ ગીતની એક વિશેષ મહત્વતા છે ભારત માતાને એક જમીનનો ટુકડો નહીં પણ ભારત માતા એ જીવતી માતૃ સ્વરૂપ આપણી વંદન કરું છું અમે સામૂહિક આ આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અપનાવવા માટેની જે એક ચળવળ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરવામાં આવી છે એની માટે અમે સંકલ્પ પત્ર પણ અત્યારે વાંચન કરી અને અમે બધાએ સફળ

એનો પાયો બનશે અને આત્મનિર્ભરતા આપણે કરવી જ જોઈએ અને આપણે એમાં મજબૂતીથી આગળ વધી રહ્યા છીએ એનો મને આનંદ છે અને એનું ગૌરવ પણ છે